તો મિત્રો, ગુજરાત જ્ઞાન સહાયક ભરતી બે હજાર ચોવીસની અંદર અલગ અલગ પ્રકારની બે પોસ્ટ ઉપર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ જગ્યાઓ રહેશે બે બે અલગ અલગ પોસ્ટ છે, જેની અંદર જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનો સમાવેશ કરવામાં આવે છે. લાયકાત ધોરણની વાત કરીએ તો કે સ્નાતક લાયકાત ધોરણ ધોરણની અંદર રાખવામાં આવેલું છે. છેલ્લી તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ ગુજરાતની અંદર જ્ઞાન સહાયકની ભરતીની જાહેરાત છે તે કરી દેવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની બે પોસ્ટો છે, જેની વિશે આપણે ચર્ચા કરવાના છે. તો કે ગુજરાત શિક્ષણ વિભાગ બોર્ડ દ્વારા જ્ઞાન સહાયક યોજના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા માટે પોસ્ટ માટે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. તમે ત્યાં ક્લિક કરતા સાથે Notification જોઈ શકશો. ત્યારબાદ જોઈએ બેઝિક માહિતી, તો કે બેઝિક માહિતીની અંદર શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને બિન સરકારી અધુ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના અંતર્ગત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો માટેની ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડેલું છે, જેની અંદર શાળા કક્ષાએ અગિયાર માસનો કરાર આધારિત તમને નોકરી આપવામાં આવશે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. જ્ઞાન સહાયકની અંદર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જગ્યાઓની પસંદગી માટે યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને અરજી કરવા માટેનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે, જેની માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. તમે ક્લિક કરશો એટલે તમે અરજી ફોર્મ ભરી શકશો. ત્યારબાદ જોઈએ ગુજરાત જ્ઞાન સહાયક ભરતી બે હજાર ચોવીસની બેઝિક માહિતી, તો કે સંસ્થાનું નામ રહેશે ગુજરાત શિક્ષણ વિભાગ, પોસ્ટનું નામ રહેશે જ્ઞાન સહાયક યોજના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક. અરજી મોડ છે તે ઓનલાઈન રાખવામાં આવેલું છે અને છેલ્લી તારીખ છે તે પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ ભરતી વિશે અમુક થોડી બેઝિક માહિતી, તો કે એની અંદર સૌપ્રથમ પોસ્ટ રહેશે જ્ઞાન સહાયક માધ્યમિક શાળા વિભાગ, તો કે એની અંદર કુલ એક જગ્યા છે. વયમર્યાદાની અંદર ચાલીસ વર્ષ વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. પગાર ધોરણ છે તે ચોવીસ હજાર રૂપિયા રહેશે. શૈક્ષણિક લાયકાત તમારી જે પોસ્ટ ઉપર તમે જે અરજી કરી રહ્યા છો તેની અનુરૂપ જે શૈક્ષણિક લાયકાત લાગતી હોય તે તમારી પાસે હોવી જરૂરી છે અને અગિયાર માસનો કરાર રહેશે. ત્યારબાદ ઉચ્ચતર માધ્યમિક, તો કે ઉચ્ચતર માધ્યમિકની અંદર પણ કુલ જગ્યા રહેશે એક, વયમર્યાદા બેતાલીસ વર્ષ, પગાર ધોરણ છવ્વીસ હજાર રૂપિયા. શૈક્ષણિક લાયકાત છે તે અનુરૂપ લાયકાત ધોરણ પોસ્ટની અનુરૂપ રહેશે અને અગિયાર માસનો કરાર રહેશે. ત્યારબાદ જોઈએ અરજી કેવી રીતે કરવાની છે, તો કે અરજી કરવા માટે તમારે સૌપ્રથમ તો ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે અલગ તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમને લિંક મળી જશે, અથવા તો કે ડાયરેક્ટ લિંક તમારે જોઈતી હોય તો નીચે બોક્સની અંદર મેં આપેલી છે, ક્લિક કરશો એટલે તમે સીધા રીડાયરેક્ટ થઈ જશો અરજી કરવાના ફોર્મ ઉપર. ત્યાં જઈને તમારે યોગ્ય વિગતો નાખીને યોગ્ય ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ અરજી ફી ચૂકવીને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. મહત્ત્વની તારીખોની અંદર જોઈએ તો કે અરજી શરૂ થયા તારીખ રહેશે સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસને અંતિમ તારીખ રહેશે પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ. તો ખૂબ જ સારી એવી બે પોસ્ટ ઉપર અગિયાર માસના કરાર ઉપર ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે. ભરતી લગતા કોઈપણ પ્રકારના પ્રશ્નો મૂંઝવતા હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે આપણે વોટ્સએપ ગ્રુપ પણ તૈયાર કરેલું છે, ત્યાં ક્લિક કરીને તમે નીચે લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરતાની સાથે તમે વોટ્સએપ ગ્રુપમાં પણ જોઈન થઈ શકો છો, જ્યાં તમને નવી નવી અપડેટો મળતી રહેશે.
આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.